Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં સેમેસ્ટર 1નો ત્રીજો unit "What are you doing?" તેની એક્ટિવિટી 2 સમજવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ એક્ટિવિટી 2. એક્ટિવિટી 2ની અંદર આપણને એક સ્ટોરી આપેલી છે અને છે "રીડ the story". એની નીચે તમે જોઈ શકો છો મિત્રો, તમને આ પ્રકારનું ચિત્ર આપેલું છે. અહીંયા ચિત્રના 1, 2, 3, 4, 5 અને 6 એમ ભાગ આપેલા છે. ઉપર જે સ્ટોરી આપેલી છે એ સ્ટોરીના વાક્યો આપણે ડિવાઈડ કરીને અહીંયા લખવાના છે. સૂચના સમજી લઈએ. Now look at the following pictures. હવે નીચેના ચિત્રો જુઓ and write appropriate sentences below each picture. નીચેના ચિત્રમાં યોગ્ય વાક્યો ગોઠવો. તો અહીંયા આપણને જે વાર્તા આપેલી છે એ વાર્તાના આધારે આપણે વાક્યો મૂકવાના છે. તો સૌપ્રથમ આપણે મિત્રો વાર્તા સમજી લઈશું, ત્યાર પછી એક પછી એક ચિત્રમાં તે વાર્તાના વાક્યોને ગોઠવીશું. તો ચાલો શરૂ કરીએ. વિનુ એ આ સ્ટોરીનું નામ છે. Vinu climbed up a tree. Vinu એક ઝાડ ઉપર ચડ્યો. He sat on a branch. તે ડાળી ઉપર બેઠો. He was cutting the same branch. અને તે જે ડાળી પર બેઠો હતો તે જ ડાળીને કાપી રહ્યો હતો. An old man saw the boy. એક ઘરડા માણસે, વૃદ્ધ માણસે આ છોકરાને જોયો. He said, "Oh Vinu, don't cut that branch." અને તરત જ એણે એડવાઇસ એટલે કે સલાહ આપી, અરે વિનુ, એ ડાળીને કાપીશ નહીં. You will fall. તું પડી જઈશ. The boy laughed at the old man. ઘરડો માણસ એટલે વૃદ્ધ માણસ, સોરી, વૃદ્ધ માણસ તરફ પેલો છોકરો હસ્યો. વૃદ્ધ માણસે જ્યારે એને સલાહ આપી તો વડીલની સલાહ ન માનતા એ બાળક, એ છોકરો એ વડીલ સામે જોઈને એની હાંસી કરવા લાગ્યો. He did not follow his advice. તેણે તેમની સલાહ અનુસરી નહીં. He continued to cut the branch. અને તેણે પેલી ડાળી કાપવાનું ચાલુ જ રાખ્યું કે જે ડાળી ઉપર એ પોતે બેઠો હતો. અને તેનાથી he fell down. તે નીચે પડી ગયો and broke his leg. અને તેનો પગ ભાંગી ગયો. તો મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ, આ જે ચિત્રો છે એમાં વિનુ બેઠેલો છે, આ વૃદ્ધ માણસ, વડીલ તેને જુએ છે, સલાહ આપે છે. પછી એને સલાહ ગમતી નથી તો પેલો છોકરો એમની હાંસી ઉડાવે છે.
ડાળ કાપવાનું ચાલુ રાખે છે અને અંતે પડી જાય છે અને એનો પગ ભાંગી જાય છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. આપણે એક પછી એક ચિત્ર જોઈએ અને એની અંદર વાક્યો ગોઠવીએ. તો અહીંયા તમે પહેલું ચિત્ર જોઈ શકો છો કે જેમાં વિનુ બેઠો છે, એ ડાળીને જ એ કાપી રહ્યો છે. તમે સમજી શકો છો બાળમિત્રો કે આ રીતે કરવાથી વિનુ નીચે પડી શકે છે. તો અહીંયા આપણે ચિત્રની આધારે વાર્તા જોઈશું. વાર્તાની અંદર છે, Vinu climbed up a tree. He sat on a branch. આપણને જે અનુકૂળ લાગે એટલા વાક્યો એમાં મૂકવાના છે. આપણે જોઈ શકીએ છીએ કે તે ઝાડ ઉપર ચડ્યો છે, ડાળી ઉપર બેઠો છે. He was cutting the same branch. અને તે એ જ ડાળીને કાપી રહ્યો છે. An old man saw the boy. અહીંયા આપણને ચિત્રમાં ઘરડો માણસ દેખાતા નથી, તો આપણે આગળના ત્રણ વાક્યો છે એ જ અહીંયા લખીશું. તો આ રીતે પહેલાં વાક્ય ચિત્રની અંદર ત્રણ વાક્યો આવશે. ત્યાર પછી આપણે બીજું ચિત્ર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, વડીલ એટલે કે વૃદ્ધ માણસ એને જોઈ અને કંઈક કહી રહ્યા છે, એને જોઈએ છે કે વિનુ આ રીતે ઉપર બેઠેલો છે. તો હવે મિત્રો જોઈએ તો અહીંયા આપણે આટલા સુધીના ત્રણ વાક્યો, કટિંગ the same branch ત્યાં સુધીના ત્રણ વાક્યો પહેલાં ચિત્રમાં મૂકેલા છે. એના પછીનું વાક્ય છે, An old man saw the boy, બરાબર ને? તો આ વાક્ય આ ચિત્રમાં આવશે અને છે, He said, "Oh Vinu, don't cut that branch." તો એ બોલી રહ્યા નથી, તો અહીંયા એક જ વાક્ય આવશે, An old man saw the boy. Okay, ત્યાર પછીનું ચિત્ર જોઈએ ત્રીજું. હવે આગળ જુઓ તમે, એ ઘરડા માણસ, વૃદ્ધ માણસ એ પેલા છોકરાને કંઈક સમજાઈ રહ્યા હોય એવું લાગે છે આપણને. તો આપણે એમાં આ વાક્ય મૂકીશું, He said, "Oh Vinu, don't cut that branch." અરે વિનુ, એ ડાળીને કાપીશ નહીં. You will fall. એટલે વિનુને સમજાવી રહ્યા છે અહીંયા કે તું ડાળી કાપીશ નહીં, તું પડી જઈશ. તો આ બંને વાક્યો આપણે અહીંયા મૂકીશું ત્રીજા ચિત્રમાં. ત્યાર પછીનું ચિત્ર તો તમે જોઈ શકો છો, આમાં વડીલ સામે પેલો છોકરો હસી રહ્યો છે, એટલે કે એમની હાંસી કરી રહ્યો છે. તો વાર્તાને આધારે આપણે એમાં વાક્ય મૂકીશું, The boy laughed at the old man. બરાબર? પછીનું જે વાક્ય છે, He did not follow his advice, એ આમાં આપણને જણાતું નથી. તો આ ચિત્રની અંદર માત્ર એક જ વાક્ય આપણે મૂકીશું, The boy laughed at the old man. છોકરો વૃદ્ધ માણસ તરફ હસ્યો, વડીલ તરફ હસ્યો. પાંચમું ચિત્ર છે. તમને દેખાઈ રહ્યું છે મિત્રો કે હજુ એ ડાળ કાપવાનું જ ચાલુ રાખે છે અને એ વડીલની સલાહને અનુસરતો નથી. તો અહીંયા આપણે આ બંને વાક્ય મૂકીશું, He did not follow his advice. He continued cut the branch. બરાબર છે ને? તો આ બંને વાક્ય આપણે અહીંયા મૂકી દઈશું. અને છેલ્લું જે ચિત્ર છે, જે નીચે પડી ગયેલો દેખાય છે તમને વિનુ અને ઉપરથી ડાળી કપાઈ ગઈ છે. તો છેલ્લું જે વાક્ય વધેલું છે આપણી વાર્તામાં, He fell down and broke his leg, એ વાક્ય આપણે આ છેલ્લા ચિત્રની અંદર મૂકી દઈશું.
તો અહીં આપણી એક્ટિવિટી 2 પૂર્ણ થાય છે. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય, તેમાં સમજ પડી હોય તો અવશ્યથી તેને લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.